હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય ગુજરાતીની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાત કરીએ dhoran 3 વિષય ગુજરાતી વાર્ષિક પરીક્ષા પેપર, કુલ ગુણ 40. તો વિદ્યાર્થી મિત્રો, 40માંથી 40 ગુણ મેળવવા એકદમ સરળ છે. સર, કઈ રીતે એકદમ સરળ છે 40માંથી 40 ગુણ મેળવવા માટે? તો ભાઈ, આપણે સરસ મજાના પેપર સેટ તૈયાર કરેલા છે, જે દરેક વિદ્યાર્થી મિત્રો માટે ઉપયોગી છે અને સારામાં સારા 95%થી પણ વધુ ટકાવારી મેળવવા માટે ઉપયોગી થશે, કારણ કે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય, કેવી રીતે પ્રશ્નો પૂછાય. અને હા, પેપર સેટ જે છે એમાં પેપર સોલ્યુશન સાથે છે, બરાબર? તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ચાલો, પહેલા હું તમને સમજાવું થોડુંક, પછી તમને ખ્યાલ આવશે. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલું, રામને સંદેશો કોણ આપશે? રામને સંદેશો હનુમાનજી આપશે. રામુએ રાતના આકાશમાં શું શું જોયું? રામુએ રાતના આકાશમાં ચાંદલિયો અને ટમટમતા તારા જોયા. તમને કેવા કેવા સપના આવે છે? મને અવનવા સપના આવે છે. તમને ફોટો પડાવવા શા માટે ગમે છે? મને ફોટો પડાવવા ગમે છે કારણ કે ફોટો પડાવવાનો મને શોખ છે. તો આવી રીતે સોલ્યુશન સાથે મિત્રો પેપરો તમારે જોતા હોય તો વાર્ષિક પરીક્ષાના IMP પેપરો, ગણિત, ગુજરાતી આસપાસ તેમજ ઇંગ્લિશનું પણ મિત્રો પેપર હોઈ શકે, બરાબર? તો આ બધું આપને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. અને હા, 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, જેમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ હશે, બરાબર? હા, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ પણ ફ્રીમાં મળશે. પ્રશ્ન 2, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પેલું, કદરૂપા બતકે ઘર છોડવાનું શા માટે નક્કી કર્યું? તો કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં.
હનુમાનનું કયું તોફાન તમને બહુ ગમ્યું? હનુમાનના માતાજી રોટલી બનાવવા ગયા અને છાબડીમાં મૂકતા ગયા. હનુમાન ટચલી આંગળી પકડીને નાના થઈ ગયા અને છાબડીમાંની બધી રોટલીઓ ખાઈ ગયા. હનુમાનનું આ તોફાન મને બહુ ગમ્યું. ટીકુ ચંદુને કેમ શોધી ના શકી? તો ચંદુ બુદ્ધિ વાપરીને મોટા મોટા પથ્થરો વચ્ચે પૂંછ અને મોં કાન સંકોરીને બેસી ગયો હતો. તે એક પથ્થર જેવો લાગતો હતો, તેથી ટીકુ ચંદુને શોધી ના શકી. મિત્રો, પ્રશ્ન 3, નીચે આપેલા ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ આપો. ફકરો વાંચીએ. એને આમ લટકતો જોઈને એક વડીલને બીક લાગી. છોકરો કદાચ પડી જશે. એમણે કહ્યું, બિલે, આમ ઊંધા લટકીને હિંચકા ન ખવાય, કદાચ વાગી બેસશે. વડીલની શિખામણ બિલેના ગળે ન ઉતરી. એટલે એમણે કહ્યું, અરે આ ઝાડ પર તો બ્રહ્મ રાક્ષસ નામનું ભૂત રહે છે, એ આવી જશે. બિલે ખડખડાટ હસી પડ્યો. એણે કહ્યું, ભૂત આવશે તો હું એને પણ મારી સાથે હિંચકા ખવડાવીશ. વડીલ તો આંખો ફાડીને એને જોઈ જ રહ્યા. આપણો બિલ્લે તો વડલાની ડાળે ટાંટિયા લટકાવીને મોજથી હિંચકતો રહ્યો. આ બિલ્લેનું સાચું નામ હતું નરેન્દ્ર. આપણે સહુ તેમને સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખીએ છીએ. ચલો, પ્રશ્ન પૂછે તો તમારે જવાબ આપવાના છે. વડીલને શેની બીક લાગી? બિલ્લે આમ ઊંધા લટકીને હિંચકા ખાતો હતો એ જોઈને વડીલને થયું કદાચ પડી જશે, તેથી વડીલને બીક લાગી. વડીલે કોને શિખામણ આપી? વડીલે બિલ્લેને શિખામણ આપી. ઝાડ પર કોનું ભૂત રહે છે? આ ઝાડ પર બ્રહ્મ રાક્ષસ નામનું ભૂત રહે છે. વડીલ શા માટે આશ્ચર્યચકિત થઈ ગયા? તો બિલેએ કહ્યું, ભૂત આવશે તો હું એને પણ મારી સાથે હિંચકા ખવડાવીશ. આ સાંભળીને વડીલ આશ્ચર્યચકિત થઈ ગયા. બિલ્લેને આપણે કયા નામથી ઓળખીએ છીએ? બિલ્લેને આપણે સ્વામી વિવેકાનંદના નામથી ઓળખીએ છીએ. ચલો, પ્રશ્ન 4, કૌંસમાંથી યોગ્ય શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પૂજા આવતીકાલે શાળાએ આવી હતી કે આવશે? આવશે. દાદીએ ગઈકાલે મને બહુ જ હસાવ્યો. કરણ અને સમ્યક દરરોજ મંદિરે આવે છે. પપ્પાની ઘડિયાળ ખોવાઈ ગઈ, મેં નથી સંતાડી. મને પરી અને રાજાની વાર્તા બહુ જ ગમે છે. પ્રશ્ન 5, આપેલા શબ્દનો સમાન અર્થ ધરાવતો શબ્દ કોષ્ટકમાંથી શોધીને લખો. જેમ કે તાકાત એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? બળ, બરાબર. તો એવી જ રીતે સુવાસ તો શું થશે? સુગંધ. જો લખેલું છે ને સુગંધ. દોસ્ત, દોસ્ત તો થશે મિત્ર. વન તો થશે જંગલ, જંગલ. સુરક્ષિત તો સલામત. વૃદ્ધ તો ઘરડું, ઘરડું.
ચલો, જાહેરાત જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. સરસ્વતી પ્રાથમિક શાળા વેરાવળ, વાર્તા લેખન હરીફાઈ, સારી વાર્તા લખોને ઇનામ જીતો. સમય સવારે 8થી 10, ફક્ત શાળાના બાળકો માટે જ. તારીખ 7 એપ્રિલ 2023 શનિવાર. સ્થળ શાળાનું મેદાન. સંપર્ક ભરતકુમાર, મોબાઈલ નંબર 9426135751. ચાલો, સ્પર્ધાનું નામ શું છે? સ્પર્ધાનું નામ વાર્તા લેખન હરીફાઈ છે. સ્પર્ધાનો સમય શું છે? સ્પર્ધાનો સમય સવારે 8થી 10 છે. સ્પર્ધાની તારીખ જણાવો. સ્પર્ધાની તારીખ 7 એપ્રિલ 2023 શનિવાર છે. સ્પર્ધાના સ્થળનું નામ લખો. શાળાનું મેદાન, એટલે સ્પર્ધાના સ્થળનું નામ સરસ્વતી પ્રાથમિક શાળા વેરાવળ, શાળાનું મેદાન. ગાયત્રી વિદ્યા મંદિરના બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે? ના, માત્ર સરસ્વતી પ્રાથમિક શાળાના બાળકો જ ભાગ લઈ શકશે. પ્રશ્ન 7, નીચે આપેલ તહેવારમાંથી કોઈ પણ એક તહેવાર વિશે 5થી 6 વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા બધા વાક્યો લખ્યા છે. હોળી, બરાબર? તો હોળીમાં તમારે 5થી 6 લખવાના છે. જો આની આખી પીડીએફ મેં તમને કીધું, તમને ન ખ્યાલ આવે તો તમારા ઘરમાં કોઈ ભણેલ ગણેલ વ્યક્તિને વાત કરવાની. જો આ પેપર સેટ લઈ લેશો, બરાબર, તો એમાં સરસ મજાના સોલ્યુશન સાથેના પેપર એપ્લિકેશનમાં, પેડ કોર્સમાંથી એપ્લિકેશનમાં ગયા, પેડ કોર્સમાંથી મળી જશે, બરાબર? બીજો છે ઉત્તરાયણ, જે તમને બહુ જ ગમે છે, જોકે તમને હોળી પણ ગમે છે. અને ત્રીજો આપણો રાષ્ટ્રીય તહેવાર છે પ્રજાસત્તાક દિન. ચાલો, પ્રશ્ન 8, નીચે આપેલ વ્યક્તિઓમાંથી કોઈ પણ એક વિશે 5થી 6 વાક્ય લખો. મારી મમ્મી, તો મારી મમ્મી વિશે અથવા તો મારી માં. ત્યાર પછી બીજું છે દાદા, બરાબર, દાદા વિશે લખવાનું છે. ત્રીજું છે મારા શિક્ષક, બરાબર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું તો બધા જ મિત્રોને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામના. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને તમારે કેટલા માર્ક્સ આવશે તે ચોક્કસથી કમેન્ટ કરશો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.